જય સ્વામિનારાયણ મિત્રો, આજના જીકેના ક્વેશ્ચનો છે એકથી પચીસ પહેલી વાર અને બીજી વાર એકથી પચીસ દ્રશ્ય સાથે. તો એશિયાની સૌથી મોટી ડેરી કઈ છે? ઓપ્શન છે mother dairy, Amul dairy, Sumul dairy કે બનાસ ડેરી. તો રાઈટ આન્સર છે અમૂલ ડેરી. અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા, બધે પણ એડવર્ટાઇઝ આવે છે. તો અમૂલ ડેરી એ એશિયાની સૌથી મોટી ડેરી છે. બીજો પ્રશ્ન છે, મહિલા પોતાની જિંદગીમાં કેટલા બાળકોને જન્મ આપી શકે છે? એક મહિલા હોય એ પોતાની જિંદગીમાં કેટલા બાળકોને જન્મ આપી શકે? તો ઓપ્શન છે પંદર બાળકો, વીસ બાળકો, પાંત્રીસ બાળકો કે ચાલીસ બાળકો. તેનો રાઈટ આન્સર છે ચાલીસ બાળકો. ચાલીસ બાળકોને મહિલા પોતાની જિંદગીમાં જન્મ આપી શકે છે એક જ જિંદગીમાં. ત્રીજો પ્રશ્ન છે, આરામના સમયે વ્યક્તિ એક મિનિટમાં કેટલી વખત શ્વાસ લે છે? આરામના સમયે વ્યક્તિ એક મિનિટમાં કેટલી વખત શ્વાસ લે છે? તો ઓપ્શન છે દસથી બાર વખત, તેરથી વીસ વખત, પંદરથી સોળ વખત કે વીસથી પચીસ વખત. તો આનો જવાબ છે પંદરથી સોળ વખત. ચોથો પ્રશ્ન છે, ગર્ભવતી મહિલાને કયું ફળ ન ખાવું જોઈએ? ગર્ભવતી મહિલા છે એને કયું ફળ ન ખાવું જોઈએ? તો એના ઓપ્શન છે કાચું પપૈયું, સફરજન, અનાનસ કે નાળિયેર. તો રાઈટ આન્સર છે કાચું પપૈયું. ત્યાર પછીનો પ્રશ્ન છે, માણસના શરીરમાં કેટલું લોહી હોય છે? લોહી કેટલું હોય છે એમાં કેટલા લીટર? મતલબ ઓપ્શન છે પાંચ પોઈન્ટ પાંચ લીટર, ત્રણ પોઈન્ટ પાંચ લીટર, બે પોઈન્ટ નવ લીટર કે પાંચ પોઈન્ટ બે લીટર. તો એનો જવાબમાં આવશે માણસના શરીરમાં કુલ પાંચ પોઈન્ટ પાંચ એટલે સાડા પાંચ લીટર લોહી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણના માતાનું નામ શું હતું? શ્રી કૃષ્ણના માતા તો બે છે, તો મિત્રો એના સાચી માતાનું નામ આપણે કહેવાનું હોય તો નંદિની, લક્ષ્મી, પ્રથા અને દેવકી. જો અહીંયા આપેલું છે ઓપ્શનમાં તો આપણે આવશે ડી, દેવકી એ રાઈટ આન્સર છે. કયા દેશમાં સા સેવન જી ઇન્ટરનેટ ચાલે છે? અત્યારે આપણે ત્યાં ફાઇવ જી ઇન્ટરનેટ ચાલે છે, પરંતુ અમુક દેશમાં સેવન જી ઇન્ટરનેટ ચાલે છે. તો તુર્કી, રશિયા, જાપાન કે અમેરિકા? તો એનો રાઈટ આન્સર છે જાપાનમાં સેવન જી ઇન્ટરનેટ ચાલે છે. જાપાન ટેકનોલોજી ઉપર ખૂબ જ આગળ પડતું દેશ છે. કયું અંગ જન્મથી મૃત્યુ સુધી વધતું જ નથી?
મગજ, જીભ, આંખ કે નાક? તો શરીરનું કયું અંગ જન્મથી મૃત્યુ સુધી વધતું જ નથી? તો એમાં જવાબ આવશે આંખ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે? તો એના ઓપ્શન છે કોલકાતા, લખનઉ, હૈદરાબાદ અને બેંગ્લોર. આ ચારમાંથી ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે? તો એમાં રાજધાની છે લખનઉ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં સૌથી વધારે એરપોર્ટ કયા રાજ્યમાં આવેલા છે? એના ઓપ્શન છે મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ગુજરાત કે મધ્યપ્રદેશ. જવાબ છે ગુજરાતમાં સૌથી વધારે એરપોર્ટ આવેલા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં સૌથી વધારે મંદિર કયા રાજ્યમાં છે? સૌથી વધારે મંદિર રાજ્યમાં ઓપ્શન છે ગુજરાત, આસામ, વારાણસી કે તમિલનાડુ. તો એના જવાબમાં આવશે વારાણસી, ભારતમાં સૌથી વધારે મંદિર.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં કયા રાજ્યમાં લોકો સાપના તેલમાં શાક બનાવે છે? સાપના તેલમાં એવું એક રાજ્ય છે ભારતમાં, ક્યાં એ તેલમાં બનાવે છે શાક? કેરળ, ઓડિશા, સિક્કિમ કે છત્તીસગઢ? એટલે સાપના તેલમાં શાક બનાવનાર રાજ્ય છે સિક્કિમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં મકાઈનું ઉત્પાદન સૌથી વધારે કયા રાજ્યમાં થાય છે? મકાઈનું ઉત્પાદન સૌથી વધારે કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન છે ગુજરાત, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર કે ઉત્તર પ્રદેશ. તો મકાઈનું સૌથી વધારે ઉત્પાદન આંધ્રપ્રદેશમાં થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનુષ્યના શરીરમાં સૌથી નાનું હાડકું કયા અંગમાં હોય છે? શરીરમાં સૌથી નાનામાં નાનું હાડકું કયા અંગમાં હોય છે? ઓપ્શન છે નાકમાં, કાનમાં, જીભમાં કે આંખમાં. તો જવાબ છે કાનમાં સૌથી નાનું હાડકું હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મોરસની શોધ કયા દેશમાં થઈ હતી? હોંગકોંગ, જાપાન, ફ્રાન્સ કે ભારત? તેનો જવાબ છે ભારતમાં મોરસની શોધ થઈ હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, વાળમાં શું લગાવવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે? ઓપ્શન છે અરીઠા, કપૂર, ઈંડા કે લીંબુ. તો વાળમાં શું લગાવવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે? અરીઠા. અરીઠા લગાવવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મધ્યપ્રદેશની રાજધાની કઈ છે? ભોપાલ, બેંગ્લોર, હૈદરાબાદ કે લખનઉ? તો સાચો જવાબમાં આવશે મધ્યપ્રદેશની રાજધાની ભોપાલ છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, દુનિયાની સૌથી મોટી જેલ ક્યાં આવેલી છે? અમેરિકામાં, આફ્રિકામાં, ભારતમાં કે ચીનમાં? સૌથી મોટી જેલ દુનિયાની. તો જવાબમાં આવશે ભારતમાં સૌથી મોટી જેલ આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, યમહા કયા દેશની કંપની છે? જે સ્કૂટર આવે છે યમહા, એ કયા દેશની કંપની છે? જાપાન, ભારત, ચીન કે જર્મની? તેનો સાચો જવાબ છે યમહા ભારત નહીં પણ જાપાન દેશની કંપની છે. રાજસ્થાનની રાજધાની કઈ છે? બેંગ્લોર, અજમેર, લખનઉ કે જયપુર? રાજસ્થાનની રાજધાની જયપુર છે. તો ત્યાર પછીનો પ્રશ્ન છે, મહાત્મા ગાંધીને રાષ્ટ્રપતિની ઉપાધિ કોણે આપી છે? મહાત્મા ગાંધીને રાષ્ટ્રપતિની ઉપાધિ આપનાર કોણ છે? સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલ નહેરુ, ભગતસિંહ કે સરદાર પટેલ? રાષ્ટ્રપતિ નહીં પણ રાષ્ટ્રપિતા, તો સુભાષચંદ્ર બોઝે. પાણી પીધા વગર માણસ કેટલા દિવસ સુધી જીવિત રહી શકે છે? ત્રણ દિવસ, છ દિવસ, નવ દિવસ અને સાત દિવસ. પાણી પીધા વગર માણસ કેટલા દિવસ સુધી જીવતો રહી શકે છે? તો એનો જવાબ છે માણસ પાણી પીધા વગર સાત દિવસ સુધી જીવી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આયુર્વેદિક દવાની ખોજ કયા દેશમાં થઈ હતી? ચીન, ભારત, આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા. આયુર્વેદિકની દવાની ખોજ કયા રાજ્યમાં થઈ? તો ભારતમાં આયુર્વેદિક દવાની ખોજ થઈ હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? ભારતની સૌથી લાંબી નદી તો તાપી, નર્મદા, ગંગા કે ગોદાવરી? ભારતની સૌથી લાંબી નદી ગંગા છે. તો ત્યાર પછીનો પ્રશ્ન છે, કયું જાનવર સૌથી તેજ દોડી શકે છે? ઘોડો, ચિત્તો, હરણ કે સિંહ? તો સૌથી તેજ દોડનાર ચિત્તો છે.
સૌથી વધારે દોડતું જનાવર છે. ત્યાર પછી છે, ભારતની રાજધાની કઈ છે? લખનઉ, બેંગ્લોર, દિલ્હી કે હૈદરાબાદ? તો આ તો સામાન્ય સવાલ છે મિત્રો, તમારે ભારતની રાજધાની જણાવવાની છે. તો દિલ્હી છે એ સાચો જવાબ છે, ભારતની રાજધાની દિલ્હી. ત્યાર પછીના પ્રશ્ન છે, જમતી વખતે પાણી પીવાથી કઈ બીમારી થાય છે? શ્વાસ ચડે છે, પેટ દર્દ થાય છે, કબજિયાત રહે છે કે ડાયાબિટીસ થઈ જાય? તો સાચો જવાબ છે, જમતી વખતે પાણી પીવાથી આપણને કબજિયાત થઈ જાય છે, એટલે જમતી વખતે પાણી પીવું નહીં. દુનિયામાં સૌથી વધારે ઓક્સિજન કયું ઝાડ આપે છે? ઓપ્શન છે આંબો, વડલો, લીમડો અને પીપળો. તો સાચો જવાબ છે પીપળો સૌથી વધારે ઓક્સિજન આપે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા દેશને ભારતની તલવાર કહેવામાં આવે છે? કયા દેશને ભારતની તલવાર કહેવામાં આવે છે? તો કે જાપાન, રશિયા, ઇઝરાયલ અને જર્મની. આ ચારમાંથી ભારતની તલવાર કોને કહેવામાં આવે છે? તો ઇઝરાયલ છે ભારતની તલવાર છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયું શાકભાજી ખાવાથી લંબાઈ ઝડપથી વધે છે? એના ઓપ્શન છે દૂધી, ગાજર, ટામેટાં કે પાલક. કયું શાકભાજી ખાવાથી લંબાઈ ઝડપથી વધે છે? તેના માટે પાલક. એ શાકભાજી ખાવાથી લંબાઈ ઝડપથી વધે છે. એવું કયું ફળ છે જેના બીજમાં ઝેર હોય છે? એના ઓપ્શન છે ચીકુ, તરબૂચ, પપૈયું કે સફરજન. આ બધાયના સીડમાં કયું એટલે કોનામાં ઝેર હોય છે? તો સફરજનના બીમાં ઝેર હોય છે, થોડાક ટકા હોય કે. સો રૂપિયાની નોટ પર કેટલી ભાષા લખેલી હોય છે? સો રૂપિયાની નોટ હોય એના ઉપર કેટલી ભાષા લખેલી હોય? તો સત્તર, વીસ, ત્રેવીસ કે ત્રીસ ભાષા. સો રૂપિયાની નોટ ઉપર અલગ અલગ ભાષા લખેલી હોય એ ગણવાની છે. એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પીળિયો રોગ શરીરનું કયું અંગ ખરાબ થવાથી થાય છે? કિડની, લીવર, આંખ કે હૃદય? પીળિયો રોગ છે એ શરીરનું કયું અંગ ખરાબ કરે છે? થાય, લીવર ખરાબ થાય તો પીળિયો રોગ આપણને થાય છે. પીળિયો એટલે કમળો.
કેદારનાથ મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્રમાં, ઉત્તર પ્રદેશમાં, ઉત્તરાખંડમાં કે અરુણાચલ પ્રદેશમાં? એનો સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશમાં. કેદારનાથ મંદિર ભારતના અરુણાચલ પ્રદેશમાં આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પાર્લેજી બિસ્કિટ છે એ કયા દેશની કંપની છે? ભારત, અમેરિકા, ઇંગ્લેન્ડ અને જાપાન. તો પાર્લેજી ખાતા હોય અને એડવર્ટાઇઝ આવે છે, આપણે જોઈએ છીએ, તો સૌ એ ક્યાંથી આવશે? ભારતમાંથી. પ્રધાનમંત્રી બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? અઢાર વર્ષ, પચીસ વર્ષ, વીસ વર્ષ કે ત્રીસ વર્ષ? આમાંથી પ્રધાનમંત્રી બનવા માટે મિનિમમ ઉંમર કેટલી હોવી જોઈએ? એના માટે પચીસ વર્ષ પ્રધાનમંત્રી બનવા માટે જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતની સૌથી ઊંચી મિનાર કઈ છે? કુતુબ મિનાર, શહીદ મિનાર, ઝૂલતા મિનાર અને ચાર મિનાર. આમાંથી સૌથી ઊંચી મિનાર કઈ છે? તો જવાબમાં શું આવશે? કુતુબ મિનાર સૌથી ઊંચી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પંજાબ કેસરીના નામથી કોણ જાણીતું છે? મહાત્મા ગાંધી, મિલ્ખા સિંહ, જવાહરલાલ નહેરુ કે લાલા લજપત રાય? તો લાલા લજપત રાય છે પંજાબ કેસરીના નામથી જાણીતા છે, એટલે પ્રસિદ્ધ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં સૌથી સસ્તું પેટ્રોલ કયા રાજ્યમાં મળે છે? એના ઓપ્શન છે આસામ, ગોવા, ઓડિશા, મહારાષ્ટ્ર. આમાંથી સૌથી સસ્તું પેટ્રોલ ક્યાં મળે છે? જવાબ છે ગોવામાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના કયા શહેરને ગુલાબી શહેરના નામથી ઓળખવામાં આવે છે? એના ઓપ્શન છે શ્રીનગર, અમૃતસર, જયપુર અને અજમેર. તો સાચો જવાબ છે સી, જયપુર. એને ગુલાબી શહેરના નામથી ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કૂતરો શું ખાય એટલે મરી જાય છે? કૂતરાને એવું ખવડાવવામાં આવે કે જે વસ્તુથી એ મરી જાય છે, તો શું ખાય? તો ચોકલેટ, સમોસા, જલેબી કે બર્થડે કેક? તો જવાબ આવશે ચોકલેટ. ચોકલેટ આપવી નહીં કૂતરાને. માણસના શરીરમાં સૌથી નાનું હાડકું ક્યાં હોય છે? નાકમાં, હાથમાં, કાનમાં કે પગમાં? સૌથી નાનું હાડકું કાનમાં હોય છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, વિશ્વમાં સૌથી વધારે ડૉક્ટર કયા દેશમાં છે? કેનેડામાં, રશિયામાં, ભારતમાં કે અમેરિકામાં? સૌથી વધારે ડૉક્ટરો કયા દેશમાં છે? રાજ્ય નહીં, સૌથી વધારે. તો કે કેનેડામાં વધારે ડૉક્ટર છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઉંદર એક વર્ષમાં કેટલા બચ્ચાને જન્મ આપે છે? ઉંદર છે એક વર્ષમાં કેટલા બચ્ચાને જન્મ આપે છે? તો એનો ઓપ્શન છે નેવું બચ્ચાને, સો બચ્ચાને, એકસો ત્રીસ બચ્ચાને કે એકસો સિત્તેર બચ્ચાને. એક વર્ષમાં ઉંદર સો બચ્ચાને જન્મ આપે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ટીવીની શોધ કયા દેશમાં થઈ હતી? ભારત, જર્મની, સ્કોટલેન્ડ અને અમેરિકા. ટીવીની શોધ છે એ કયા રાજ્યમાં થઈ હતી? સ્કોટલેન્ડ રાજ્યમાં થઈ હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયો જીવ માત્ર પંદર મિનિટ આરામ કરે છે? એના ઓપ્શનમાં છે ગરોળી, ઉંદર, માખી કે કીડી. તો કયો જીવ માત્ર પંદર મિનિટ જ આરામ કરે છે આખો દિવસમાં? તો કીડી છે એ પંદર મિનિટ જ આરામ કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સાપ કેટલા કિલોમીટર દૂર સુધી જોઈ શકે છે? સાપ પ્રાણી છે કેટલા કિલોમીટર દૂર સુધી જોઈ શકે છે? તો કે પાંચ કિલોમીટર, એક કિલોમીટર, બે કિલોમીટર કે છ કિલોમીટર. તો સાપ છે એક જ કિલોમીટર દૂર જોઈ શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગોલ્ડન ટેમ્પલ ભારતના કયા શહેરમાં આવેલ છે? ઓપ્શન છે અમૃતસર, ઉદયપુર, જયપુર અને આગ્રા. તો અમૃતસર એ ગોલ્ડન ટેમ્પલ ભારતનું શહેર છે. બાઇકનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? અમેરિકામાં, રશિયામાં, જર્મનીમાં કે જાપાનમાં? બાઇકનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? તો જર્મનીમાં બાઇકનો આવિષ્કાર થયો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, પીળિયો રોગ શરીરનું કયું અંગ ખરાબ થવાથી થાય છે? પીળિયો રોગ છે શરીરનું કયો અંગ ખરાબ થવાથી થાય છે? કિડની, લીવર, આંખ કે હૃદય? તો લીવરના ખરાબ થવાથી પીળિયો રોગ થાય છે, જેને આપણે કમળો પણ કહીએ છીએ. રોટલી કયા ગેસના કારણે ફૂલે છે? ઓક્સિજન, હાઇડ્રોજન, નાઇટ્રોજન અને કાર્બન ડાયોક્સાઇડ. તો રોટલી છે કાર્બન ડાયોક્સાઇડના કારણે ફૂલે છે.
ત્યાર પછી સાપને પોતાનું ભોજન પચાવવામાં કેટલો સમય લાગે છે? એના ઓપ્શન છે પાંચ દિવસ, છ દિવસ, ચાર દિવસ અને ત્રણ દિવસ. તેમાં સાચો જવાબ છે પાંચ દિવસ. સાપને પોતાનું ભોજન પચાવવામાં સમય લાગે છે પાંચ દિવસ જેવો. ભારત શાકભાજીના ઉત્પાદનમાં વિશ્વમાં કયા સ્થાન પર છે? તેના ઓપ્શન છે ચોથા, પહેલા સ્થાન પર કે પાંચમા સ્થાન પર કે બીજા સ્થાન પર. ભારતમાં શાકભાજીના ઉત્પાદનમાં વિશ્વના કયા સ્થાન પર છે ભારત? તો કે બીજા સ્થાન પર. ભારતમાં સૌથી વધારે કયા પાકનું ઉત્પાદન થાય છે? કપાસનું, ચોખાનું, ડુંગળીનું કે ઘઉંનું? આ બધામાંથી સૌથી વધારે ઉત્પાદન ચોખાનું થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઘડીએ ઘડીએ પેશાબ લાગવી કઈ બીમારીનું લક્ષણ હોય છે? તો ઘડીએ ઘડીએ પેશાબ લાગવી એ પણ બીમારી છે જેને આપણે દૂર કરવાની હોય છે. પથરી, એડ્સ, કિડની ફેલ કે પેશાબની નળીમાં ઇન્ફેક્શન. તો પેશાબની નળીમાં ઇન્ફેક્શન હોય તો આપણને ઘડીએ ઘડીએ પેશાબ લાગે છે. ત્યાર પછી છે છેલ્લો પ્રશ્ન, ઘૂમર કયા દેશનું લોકપ્રિય નૃત્ય છે? કયા રાજ્યનું? કેરળ, ગુજરાત, રાજસ્થાન કે મહારાષ્ટ્ર? તો ઘૂમર રાજસ્થાન રાજ્યનું લોકપ્રિય નૃત્ય.